જય માતાજી મિત્રો, હવે આપણે આવી ગયા છે આણંદથી પાવાગઢ અને હવે પાવાગઢના દર્શન કરાવીશું તમને, તો બ્લોકમાં જોડ્યા રહેજો. ભરત, હરેશ અને રાજુ.
હાય મિત્રો, તું લાઈવ જાઉં.
જય માતાજી મિત્રો, હવે આપણે સવારના સાડા પાંચ વાગી ગયા છે અને નીચેથી ચાલવાનું ચાલુ કર્યું છે અમે ચાર જણાએ. હરેશ થાકી ગયો?
ના થાકી જવાય.
રાજુ ઊભો રે, તું થાકી ગયો?
થાકી ગયો.
ભરત તું?
ના થાકો યાર, માતાના દર્શન કરવાના થાકી જવાય.
જો મિત્રો, સવારમાં સાડા પાંચ વાગ્યા આવા રસ્તે રહીને અમે નીકળ્યા જંગલ પાર.
કેવડા મોટા મોટા પથ્થર છે અહીંયા.
બોલો લે, કંઈક બોલો લે.
રાજુભાઈ થાકી ગયા. जंगल में घूमने की और फीलिंग भी और मजा आती है। પુષ્પા સવારી બોલા,
वो पुष्पा के पुष्पा के पीछे पड़ गया साला राजू।
પુષ્પા સવારી બોલા રાજુ બોલા ને બોલા.
તો મિત્રો, દિવસ આપણે આવીશું તે આ બધું બતાવીશું તમને. અત્યારે રાત્રે બતાવાય એવું નથી કારણ કે અંધારું બહુ હોય.
अंधेरे में कुछ दिखता नहीं है।
મહાકાળી માના દર્શન કરવા માટે બ્લોકમાં જોડાયા રહેજો, બરાબર? જય માતાજી.
એ પાવાવારી રાજા પતઈને કેવા મોડી દરબાર કે રાજા પતઈ અભિમોન કોઈનું રહ્યું નહીં ને રહેવાનું નથી. રાજા રાવણનું નહીં રહ્યું રાજા એ અભિમોન મેં લંકા ખોઈ નાખી પાવડિયા. રાજા અભિમોન મેં પાવાગઢ ખોવાઈ જશે, પણ રાજા નશામાં ભોણ ભૂલ્યો છે. એ રાજા બતે કોઈનું મોણતો નહીં પાવડિયા ખમાતને.
કેવું રાજુભાઈ, મજામાં?
મજામાં મજામાં.
હરેશ ભૂરી ક્યાં બોલ રહા હે?
पूरी बोल रहा है, मैं पावागढ़ आ गया मम्मी.
હજુ દર્શન કરવાના બાકી છે એમ કે.
थोड़ी देर में पहुंच जाऊंगा.
છેલ્લા પાર રસ્તો છે અહીં. વાંકવાળા ટૂંકો છે ને એટલે જવા વાંધો નહીં આવે. તો જય માતાજી મિત્રો, હવે આપણે વચ્ચે પકી ગયા છે. જોઈ લો રાજુ, અડધે આવ્યા જેમને તેમના. ભરત અડધે આવી ગયો તો જેમને તેમનો વચ્ચે.
મચે મચે.
હવે અહીંથી આપણે પગથિયા ચડીશું તો બહુ મજા આવશે, જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, આપણે પગથિયા ચડવાના ચાલુ કરી દીધા છે, જુઓ.
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. મને અભણને ચલાયો ઉપકાર તારો, મને અભણને ચલાયો ઉપકાર તારો, અમૃત વાયણ કે માં સમય લાયો મારો, માતે તો બનાયો મને ચમકતો સિતારો, હો માતે તો બનાયો મને ચમકતો સિતારો. આ મારી જોગ માયા, આવો મારા કાશીના રોમ આવો. હાય અમી નજર કૃપાએ.
તો જય માતાજી મિત્રો, હવે આપણે સો પગથિયા રહ્યા છે ખાલી ચડવાના અને આવા કન્ફ્યુઝ થઈ ગયા કે ચંપલ કઈ આગળ મૂકવા એવું.
અમને ખબર છે જવાનું, ખોવાઈ જાય શું કરવાના ને?
અમને ખબર જ નહીં જવાનું છે એમ.
ચાલો આપણે ચંપલ મેલી દીધા, ચાલો તો નીકળો હવે. જય માતાજી.
બંને હરખું જ છે. सही बात है, वही तूने बोला ना।
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વે. મને અભણને ચલાયો ઉપકાર તારો, મને અભણને ચલાયો ઉપકાર તારો. અમૃત વાયણ કે માં સમય લાયો મારો, માતે તો બનાયો મને ચમકતો સિતારો. હો માતે તો બનાયો મને ચમકતો સિતારો. હા, મારી જોગ માયા. આવો મારા કાશીના રોમ આવો. હાય અમી નજર કૃપા એક તારો આધાર. હાય અમી નજર કૃપા એક તારો આધાર. તું આલે ઈ લેવું નથી જોઈતું બધા, તારા ભરોસે ભવ પાર દે તું. આ રોઈ રોઈને અમે રણ ભર્યા, રોઈ રોઈને અમે રણ ભર્યા, એદી મારી માતાએ રોતા સોના રાખ્યા. હોય એદી મારી કુળદેવીએ રોતા સોના રાખ્યા. હા, મારા દીવાનું અજવાળું. હા, આવો આવો મારી જોડ.
માં ડોલે ને બે વેણ બોલે.
મહાકાળી માં ડોલે ને બે વેણ બોલે.
બે વેણ બોલે, અંતરના ભેદ ખોલે માં.
બે વેણ બોલે, અંતરના ભેદ ખોલે.
મારી કાળકા માડી, હો કાળકા માડી તને ખમ્મા ગણે, હો કાળકા માડી તને ખમ્મા ગણે. હે મહાકાળી માં ડોલે ને બે વેણ બોલે.
મહાકાળી માં ડોલે ને બે વેણ બોલે.
બે વેણ બોલે ને દુનિયા આખી ડોલે માં.
વેણ બોલે ને દુનિયા આખી ડોલે.
હે મારી કાળકા માડી, હો કાળકા માડી તન ખમ્મા ગણે, હો મહાકાળી માડી તન ખમ્મા ગણે. હે કાળકા માડી, મહાકાળી માં કાળકા માડી ડોલે ને બે વેણ.
મિત્રો, દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છે બહાર, જોઈ લો.
પાવાના ડુંગરે મને લાલ ધજા ફરકે, જોઈને ભગતોના હૈયા રૂડા હરકે. હો પાવાના ડુંગરે મને લાલ ધજા ફરકે, જોઈને ભગતોના હૈયા રૂડા હરકે. મારી કાળકા માડી, હો કાળકા માડી તન ખમ્મા ગણે, હો મહાકાળી માડી તન ખમ્મા ગણે. હે કાળકા માડી ડોલે ને બે વેણ બોલે.
મહાકાળી માં ડોલે ને બે વેણ બોલે.
સતના વેણ બોલે, અંતરના ભેદ ખોલે માં.
વેણ બોલે, અંતરના ભેદ ખોલે.
મહાકાળી માં ડોલે ને બે વેણ બોલે મા મા. સોનાના ગરબામાં ઝેડી સોનાના ગરબામાં ઝેડી કાળા મારા મેરા.
નગરે નાનો દોઈ હે દોઈ હે દોઈ, નગરે નાનો દોઈ, મન મોરે હરખાય જો રાધી રાધી માતા કાળકા મેરા. રાધે મોને રણી ગરબા જોયું, ગરબે રમતા મહાકાળીના રૂપે મન મોયું.
ચાલો આપણે નીચે જઈએ હવે, અને નીચે જઈને આપણે કામ ધંધો ચાલુ કરી દઈએ આપણું જે કંઈ હોય એ. બરાબર. રિટર્ન નહીં આવ્યું, હવે આવ્યું.